નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કરને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રાજકીય વિશ્લેષક જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ. જી સર, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં. જયેન્દ્રભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો તાજેતરમાં જ પીએમ મોદી જે 2 દિવસીય ગુજરાતના પ્રવાસે છે અને એક બાજુ એક મોટો પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે કે જ્યારે પીએમ મોદી જાહેર સભા યોજતા હોય છે ત્યારે અમદાવાદના પશ્ચિમી વિસ્તારમાં સૌથી વધુ તેમની સભાઓ યોજાતી હોય છે, પરંતુ આ વખતે તેમણે અમદાવાદનો પૂર્વ વિસ્તાર એટલે કે નિકોલમાં તેમની સભા યોજાવા જઈ રહી છે, એટલે સૌરાષ્ટ્ર પાટીદારોને રીઝવવા માટેની કોઈ કોશિશ છે કે કેમ? આપનું શું કહેવું છે? જી.
બિલકુલ સાચી વાત છે. એનું કારણ છે કે બાપુનગર, ઠક્કર બાપાનગર, નિકોલ વિસ્તાર અને આજુબાજુનો ડેવલપ થઈ રહેલો આ બાજુ ઓઢવની બાજુનો વિસ્તાર અને આ બાજુ નરોડા સાઈડના વિસ્તારમાં સૌરાષ્ટ્રના વર્ષોથી સ્થાયી થયેલા પાટીદારોનું સંખ્યાબળ ઘણું સારું છે. બીજી વસ્તુ એ હતી કે વિસાવદરની ચૂંટણીની હાર બાદ સીટ પર ગોપાલ ઇટાલિયાની જીત પછી પાટીદાર મતદારોનું પ્રભુત્વ રાજકીય રીતે વધારે રહે એ રીતે ભાજપ અને ભાજપના વરિષ્ઠ નેતાઓ કરી રહ્યા છે અને જેના કારણે એ લોકો એવું વિચારે છે કે જે રાજકીય સત્તા માટેની કરોડરજ્જુ પાટીદારો છે એ જો એમની જોડે વર્ષોથી જે રહેલા છે એ અકબંધ રહે તો એવું માને છે કે કોઈ રાજકીય બીજી પક્ષ આટલી બધી સીટો ભવિષ્યમાં બી નહીં લઈ શકે. અને એના જ કારણે તમે ગઈકાલના એના સરદારધામના પ્રોગ્રામને જુઓ કે ઊંઝાના પ્રોગ્રામને જુઓ કે એ પાટીદારોની મોટી સંસ્થાઓમાં રહેલા જવાબદાર હોદ્દેદારોને જુઓ, are connected with the BJP. Either or they are the office bearer of BJP or they are working as a BJP worker. એટલે એના કારણે બની શકે કે પાટીદારોને બહુ સાચવવા એમના માટે જરૂરી છે અને પાટીદારોની જોડે ભાજપ માટે ખૂબ પ્રેમ છે, એટલે બની શકે કે ત્યાં આગળ સિલેક્શન કરવામાં આવ્યું હતું.
જી જયેન્દ્રભાઈ, બીજો પ્રશ્ન એ છે કે તાજેતરમાં જ એવી ચર્ચાઓ પણ છે કે સૌરાષ્ટ્રના જે પાટીદારો ત્યાં નિકોલના આજુબાજુના વિસ્તારમાં વસવાટ કરી રહ્યા છે, તો આમ આદમી પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક તેઓ રસ દાખવી રહ્યા છે, તો શું પીએમ મોદી જ્યારે નિકોલ વિસ્તારમાં સભા યોજી રહ્યા છે તો પાટીદાર જે સૌરાષ્ટ્રના પાટીદારો છે તેમને રીઝવી શકશે? આ સભાથી કોઈ ફરક પડશે?
ફરક પડશે નહીં પડશે એ આવનારા સમયની વાત છે, પણ લોકોની એક માનસિકતા નક્કી એવી થઈ ગઈ છે.
કે વિસાવદરની ચૂંટણી પછી પાટીદારોમાં બી કડવાને લેવાનું જે સૌરાષ્ટ્રનું રાજકારણ છે, એ સૌરાષ્ટ્રના રાજકારણમાં લેવાઓનું વર્ચસ્વ અકબંધ રહે. મોટી ત્યાંની ખોડલધામ સંસ્થામાં લેવા સમાજનું બહુ મોટું પ્રભુત્વ છે અને સંખ્યાબળ બી વધારે છે. મોરબીમાં ગણો કે આપણે જુનાગઢમાં ગણો, અમરેલી ગણો, ભાવનગર ગણો, જે જે વિસ્તારો જે વિધાનસભાની સીટો પર લેવા પાટીદારોનું પ્રભુત્વ વધારે છે, એ બધા જ પ્રભુત્વ ધરાવતા લોકો ભાજપ સાથે સંકળાયેલા છે. એ લોકો તમે જુઓ કે મનસુખભાઈની કાર્ય વિસ્તારના બદલે એમને છે પોરબંદરને જે સીટ આપે લોકસભાની ને જીતાડવાના પ્રયત્નો કરે. That means કે એક લીડિંગ લીડર તરીકે લેવા સમાજના આ પ્રયત્ન થઈ રહ્યા હતા અને થઈ ગયા હતા. એટલે બની શકે એવું કે થોડો પ્રયત્ન કરવામાં આવે. ક્યાંક લોકો કોક પ્રશ્ન પર પાટીદાર સમાજની થોડી નારાજગી બી છે, પણ દરેક સીટોના, દરેક વિધાનસભાના, દરેક જિલ્લાના પાટીદારોના પ્રશ્નો અને નેતાગીરીના પ્રશ્નો અલગ અલગ છે અને એને ધ્યાનમાં લઈને એવું નક્કી કરવામાં આવે છે કે કઈ જગ્યાએ સભા કરવી કે કયા પાટીદાર નેતાને રાજ્ય નેતૃત્વ સોંપવું.
જી જયેન્દ્રભાઈ, બીજો પ્રશ્ન એ છે કે પીએમ મોદીના આવવાથી કોંગ્રેસના નેતાઓને નજર કેદ કરવામાં આવ્યા અને તેને લઈને ક્યાંક ને ક્યાંક એક રોષ પણ પ્રજામાં જોવા મળી રહ્યો છે કે પીએમ મોદીના આવવાથી કોંગ્રેસના નેતાઓને કેમ નજર કેદ કરવામાં આવ્યા, આ કેટલું યોગ્ય?
એ યોગ્ય અયોગ્ય બંને સિક્કાની બે બાજુ છે. દરેક રાજકીય પક્ષને વિરોધ કરવાનો અધિકાર છે. કોંગ્રેસ વિપક્ષમાં આજે છે તો એનો વિરોધ કરે છે. વર્ષો પહેલા ભાજપ બી આ જ કરતું હતું, વિરોધ કરતું હતું. પરિસ્થિતિ એવી આવી ગઈ કે તમે જ્યારે વિરોધ પ્રજાના પ્રશ્નો માટે કરો તો મીડિયામાં એની નોંધ લેવાય, પ્રજામાં નોંધ લેવાય, સોશિયલ મીડિયામાં નોંધ લેવાય. એના કારણે વિરોધ કરવો વિરોધ પક્ષનો અધિકાર છે, એના સામે એક્શન લેવો સત્તાધારી પક્ષને અધિકાર છે. પણ યોગ્ય અયોગ્ય કરતા દરેક વિરોધ પક્ષને પ્રોપર વિરોધ કરવા દેવાની છૂટ સરકારે રાખવી જ જોઈએ. નજરકેદ કરવાથી લોકોની વિચારસરણીમાં કે વિરોધ લોકોના પ્રશ્નો તરત હલ નથી થતા. મેઇન કારણ એ આવે છે કે પીએમ મોટા કાર્યક્રમોમાં પોતાના માદરે વતન ગુજરાતમાં આવી રહ્યા હોય ને ક્યાંક શરત ચૂકથી 2, 4, 10, 20 જણા કોઈ ઉહાપો કરે તેની નોંધ નેશનલ લેવલના મીડિયામાં સૌથી વધારે લેવાય અને એના જ કારણે સરકારે અગમચેતીના પગલા રૂપે આ બધાને એરેસ્ટ કર્યા હોય એવું મને લાગે છે.
જી જયેન્દ્રભાઈ, બીજો પ્રશ્ન એ છે કે પીએમ મોદીના આવવાથી ઘણી પૂર્વ તૈયારીઓ થઈ રહી હતી અમદાવાદમાં અને જે રસ્તામાં ખાડાઓ હતા તેમને પણ પૂરી દેવામાં આવ્યા છે, એટલે સોશિયલ મીડિયામાં પણ એક રોષ છે કે પીએમ મોદી આવી રહ્યા છે, સાહેબ આવી રહ્યા છે, એટલે તમે રસ્તા પરના કાર્યો કરી રહ્યા છો. તો જ્યારે પ્રજા તમને કહેતી હોય છે, સતત જે છે તે પ્રશ્નો ઉઠાવતી હોય છે, છતાં પણ કોઈ ઉકેલ કેમ તેનો નથી આવતો?
આમાં પ્રજાને પ્રશ્નોની સતત રજૂઆતો કરવાની હવે આદત જ નથી રહી. એક દિવસ સોશિયલ મીડિયામાં પ્રશ્નને રજૂ કરીને કે મીડિયાવાળા મીડિયામાં રજૂ કરીને બધા ભૂલી જાય છે કે આ પ્રશ્ન હલ થયો ના થયો, ક્યાં કઈ કેટલી નોંધ લેવાઈ. એના કારણે હવે એવું થઈ ગયું છે કે ખાલી એક કાર્યક્રમમાં આવે એટલે સ્વાભાવિક છે, આપણા ઘરે પ્રસંગ રાખ્યો હોય તો આપણે બી ઘરમાં રંગ રોકાણ કે નવા ફર્નિચર કે નવી વસ્તુ લાવીએ છીએ. કાર્યક્રમને અનુસંધાને પ્રજાના પ્રશ્નોને વસ્તુ અલગ છે, પણ કાર્યક્રમ માટે આ બધી વસ્તુ દરેક સરકારોમાં, દરેક કેન્દ્રની રાજ્યની સરકારોમાં આ બધી પરિસ્થિતિ થતી જ હોય છે. સ્વાભાવિક આપણે એક વસ્તુ વિચારવાનું એ આવે છે કે પ્રજાના પ્રશ્નો હલ કેટલા કરવામાં આવ્યા. જો પ્રજાના પ્રશ્નો ત્યાંના ત્યાં જ હોય ને સરકાર આ પ્રકારની પ્રવૃત્તિ કરતી હોય, કૃત્ય કરતું હોય, તો સ્વાભાવિક છે કે પ્રજાના પ્રતિનિધિઓને કે પ્રજાને આ બધો વિરોધ કરવાનો બિલકુલ મૌલિક અધિકાર છે. એના માટે કોઈ એને રોકવા ના જોઈએ. પણ પ્રજાને એવું થઈ ગયું છે કે મીડિયા નોંધ લે છે, મીડિયામાંથી આપણે રજૂઆત કરીશું, મીડિયા પર જઈને આપણે ચાર વાક્ય બોલીશું કે આવા ખાડા પડી ગયા અને આ પાણી ભરી ગયું. તમે તમારો હક માગો છો તો, અધિકાર માગો છો તો સામે તમારી ફરજ બી તમારે ચૂકવવી, ફરજ બજાવવી પણ જરૂરી છે અને એ બજાવતા નથી એના કારણે આજે આપણે ડિબેટો બી કરવી પડે છે ટીવી ચેનલોમાં અને મીડિયામાં નોંધ લેવી પડે છે.
જી જયેન્દ્રભાઈ, મારો બીજો અને છેલ્લો પ્રશ્ન એ છે કે જ્યારે પીએમ મોદી ગુજરાતના 2 દિવસીય પ્રવાસે છે તો રાજકારણમાં કોઈ નવા જૂની થવાના એંધાણ છે કે કેમ?
100%. ઘણા લાંબા સમયથી પ્રદેશ પ્રમુખનું નિમણૂક ઘણા સમયથી બાકી છે. ભાજપમાં એક નિયમ એવો છે, વર્ષોથી નિયમ એવો ચાલે છે, જો કે એનો અમલ કરવામાં નથી આવતો, બહુ ક્લિયર કટ વાત છે, એક વ્યક્તિ એક હોદ્દો.
જી.
CR Patil સંસદ સભ્ય હતા, મિનિસ્ટર કેન્દ્રના બન્યા છે, પ્રદેશના પ્રમુખ બનેલા છે અને આ બધી જ જવાબદારીઓના કારણે એક હોદ્દો એમનું જે સમય મર્યાદા હતી એ પૂરી થઈ ગઈ છે પાર્ટીના બંધારણ પ્રમાણે, એટલે નવા પ્રદેશ પ્રમુખ બનાવવા જરૂરી હતું.
હમ.
ભાજપનું જે માતૃ સંસ્થા છે, સૌથી વડીલ સંસ્થા આરએસએસ, આરએસએસ ની મંજૂરી વિના કોઈ પણ રાજ્યના પ્રદેશ પ્રમુખની નિમણૂક કરવામાં આવતી નથી.
આરએસએસ દ્વારા જે વ્યક્તિ ભાજપના રાષ્ટ્રીય સંગઠનમાં લાયજનનું એટલે મિડલમેન તરીકે કામ કરતી હોય, કોમ્યુનિકેશન કવર કરવાનું, એની એક મંજૂરીની અપેક્ષાએ આ બધા નિર્ણય લેવાય છે. ત્યાં પણ ક્યાંક થોડો ખટરા કે કોઈ અહમની ભૂમિકા આવી ગઈ હતી અને એના કારણે હું એવું માનતો હતો કે ઘણા લાંબા સમયથી બે પ્રશ્નો પેન્ડિંગ હતા, પ્રદેશ પ્રમુખના અને મંત્રીમંડળના વિસ્તરણ કે ફેરફાર. બચુ ખાબડ જેવા મંત્રીઓની છબી ના કારણે ભાજપની ઘણી બધી છબી બગડી છે મધ્ય ગુજરાતમાં, અને મીડિયામાં બી બહુ મોટી નોંધ લેવાય છે કે આ ભાઈ અત્યારે બી મિનિસ્ટર તરીકે હજુ ચાલુ છે, એટલે એમના જેવા બે ત્રણ મંત્રીઓને પડતા મૂકવામાં આવશે. હું એવું માનું છું કે ત્રણેક મંત્રી યુવાન આવશે, જરા બિલકુલ યંગ એજના, એબોવ 40 to 50 એજની વાળા, અને એ લોકોને બહુ વિશેષ સવિશેષ જવાબદારી આપવામાં આવશે. બની શકે સંઘમાંથી કે એબીવીપી માંથી તૈયાર થયેલો કોઈ કાર્યકર આવે અને એને જવાબદારી મળે અને એક બે મંત્રીને અપગ્રેડ કરવામાં આવે એવું લાગી રહ્યું છે.
એવા કયા ત્રણ મંત્રીઓ જયેન્દ્રભાઈ તમને લાગી રહ્યા છે?
એ ટોપ સિક્રેટ રાખવું પડે છે, કેમ કે કેટલાક રાજકીય વિશ્લેષક તરીકે અમારા બી અંગત સોર્સિસ હોય છે અને એ બધા સોર્સ બહુ તરત લીકેજ થઈ જાય એ સારું નહીં. પણ પ્રજામાં ઘણી બધી જે સોશિયલ મીડિયામાં બી કોકવાર નામ આવી ગયેલા હોય છે, એમાં બચુભાઈ તો કન્ફર્મ છે, એક સૌરાષ્ટ્રમાંથી છે ને એક મધ્ય ગુજરાતમાંથી છે. પણ ફેરફારો બહુ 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 આંચકાજનક ફેરફાર આવશે એવું મને લાગી રહ્યું છે.
જી જી જયેન્દ્રભાઈ, ધન્યવાદ આપનું માહિતી આપવા બદલ.